નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠામાં ખેડૂતોએ રીંગણની ખેતીમાં કાઠું કાઢ્યું, જાણો. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ પાકની ખેતી કરી સિઝન દરમિયાન સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે થરાના નેકોઈ ગામના પ્રહલાદભાઈ ઠાકોર આ વર્ષે 12 વીઘા ખેતરમાં 80,000ના ખર્ચે ત્રણ પ્રકારના રીંગણાની ખેતી કરી 1 લાખ કરતાં વધુ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. હજુ આગામી સમયમાં 10 લાખ કરતાં વધુની આવક મેળવશે, જાણીએ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો આધુનિક ટેકનોલોજીની મદદથી અલગ અલગ પાકની ખેતી કરી સિઝન દરમિયાન સારી એવી આવક મેળવી ખાટું કાઢી રહ્યા છે. થરાના નેકોઈ ગામના ખેડૂત પણ છેલ્લા 5 વર્ષથી અલગ અલગ શાકભાજી પાકની ખેતી સિઝન દરમિયાન લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના થરા વિસ્તારમાં આવેલા નેકોઈ ગામના પ્રહલાદભાઈ શ્યામજીજી ઠાકોર, તેમની ઉંમર 34 વર્ષ છે અને તેમણે અભ્યાસ માત્ર 10 સુધી કરેલો છે. તેમનો પરિવાર વર્ષોથી ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો છે. વર્ષો પહેલા તેઓ સિઝન આધારિત ચીલા ચાલુ ખેતી કરતા હતા, પરંતુ ખેતીમાં જઈને તેનું ઉત્પાદન ન મળતા પ્રહલાદભાઈ ઠાકોરે ખેતીમાં બદલાવ લાવવાનું વિચાર્યું અને છેલ્લા 5 વર્ષથી તેમના ઘરે નર્સરીમાં અલગ અલગ શાકભાજીના રોપા તૈયાર કરી શાકભાજી પાકની ખેતી કરવાની શરૂઆત કરી. છેલ્લા 5 વર્ષથી તેઓ અલગ અલગ શાકભાજીની ખેતી કરી સિઝન દરમિયાન સારી એવી આવક મેળવી રહ્યા છે. પ્રહલાદભાઈ ઠાકોરે આ વર્ષે કાંકરેજના ભાદરીવાડી ગામે 12 વીઘા જમીન લીઝ પર રાખીને ત્રણ પ્રકારના રીંગણની ખેતી કરી છે, જેમાં સેન્ડો, દેશી રવિવાર, ડોલે જેવા રીંગણના જાતે રોપા તૈયાર કરી કુલ 80,000નો ખર્ચ કરી વાવેતર કર્યું અને એક મહિનાથી રીંગણમાંથી પ્રહલાદભાઈ ઉત્પાદન મેળવી રહ્યા છે. 3 દિવસે 350 કિલો જેટલું ઉત્પાદન મેળવી રહ્યા છે, ત્યારે બજાર ભાવ પણ 50થી 60 રૂપિયા કિલો છે, જેથી તેમને અત્યાર સુધી 1 લાખ કરતાં વધુની આવક મેળવી છે. પ્રહલાદભાઈ ઠાકોરે લીઝ પર 12 વીઘા ખેતરમાં ત્રણ પ્રકારના રીંગણાનું વાવેતર કર્યું છે, જે રીંગણા ડિસેમ્બર સુધી ઉત્પાદન આપશે. પ્રહલાદભાઈ ઠાકોરે અત્યાર સુધી રીંગણમાં 80,000 રૂપિયાનો ખર્ચ કર્યો છે, તેની સામે 1 લાખ રૂપિયા કરતાં વધુની આવક મેળવી છે. હજુ પણ તેમની ખેતરમાં ત્રણ પ્રકારના રીંગણાનું ઉત્પાદન તેઓ લઈ રહ્યા છે. આગામી સમયમાં તેઓ વધુ 10 લાખ રૂપિયા કરતાં વધુની આવક મેળવે છે તેવું જણાવ્યું અને અન્ય ખેડૂતોને પણ પ્રહલાદભાઈ ઠાકોરે આવા રોકડિયા શાકભાજી પાકની ખેતી કરવા અપીલ કરે છે, જેથી ઓછા ખર્ચે ખેડૂતોને વધુ આવક થઈ શકે.
મિત્રો, મારું નામ ઠાકોર પ્રહલાદજી, પિતાનું નામ શામજીજી. હું છેલ્લા 5 વર્ષથી શાકભાજીની ખેતી સાથે સંકળાયેલો છું. હું કાંકરેજ તાલુકાના નેકોઈ ગામનો રહેવાસી અને અત્યારે મેં કાંકરેજ તાલુકાના ભદ્રીવાડી ગામે 12 વીઘા જમીન લીઝ ઉપર રાખીને રીંગણનું અલગ અલગ પ્રકારની ત્રણ વેરાયટીનું વાવેતર કર્યું છે, જે સેન્ડો, રવૈયા અને ડોલી. અત્યાર સુધી લગભગ લીઝ વગર 70થી 90 હજાર રૂપિયા જેવો ખર્ચો અંદાજ થઈ ગયો છે અને અત્યારે બજારના ભાવ પણ સારા છે અને અત્યારે આવક પણ એક મહિનાથી ચાલુ થઈ ગઈ છે. લગભગ લાખ બારનું વેચાણ હું કરી ચૂક્યો છું અને હજી આવક તો ચાલુ જ છે. જો વરસાદ સારો રહે તો ભાવમાં પણ ટેકો મળી રહે એવું દેખાઈ રહ્યું છે.